જય શ્રી કૃષ્ણ. વર્ષ નવ, હર્ષ નવ, જીવન ઉત્કર્ષ નવ. નવા વર્ષને આપણે નવા ઉમંગો, નવા તરંગોથી વધાવીએ એવી શુભેચ્છાઓ સૌને. Happy new year. હવે આજે જે અહીંયા એક કોમ્પિટિશનના રૂપમાં જે ઓરેન્જ આપવામાં આવી છે, તેમાં તમારે એક આખી ઓરેન્જ છે, એના પર તમારે જે લવિંગ જે છે એ લવિંગને તમારે એમાં એવી ડિઝાઇન તમે એના પર કંઈક એવી બનાવી રાખો એને માટેનું છે. એટલે એમાં તમે તમારી ક્રિએશનથી તમને જે કંઈ ગમે અથવા જે ડિઝાઇન અથવા કંઈક નવું બી તમે કરવું હોય તો તમે કરી શકો છો. પણ એમાં કેવી રીતે તમે લવિંગ નાખવા, ડાયરેક્ટ નાખવા જાઓ તો કદાચ તૂટી જશે, લવિંગ તૂટી જાય તો. એટલે તમે જે બી કંઈ ડિઝાઇન, હું એક નાનું બતાવું છું, એ તમે તમારી રીતે, તમે આ એક સેમ્પલ છે પણ તમે તમારી રીતે નવું બનાવી શકશો. તો એક હું હમણાં બતાવું છું તે તમે જોઈ લો. કે આ ઓરેન્જ છે અને આ ઓરેન્જ પર એક મારે હું હમણાં એક ખાલી એચ જ લખું છું. તો એચ માટે મારે જે કંઈ ડિઝાઇન કરવી હોય તો એચ આમ તમારે પહેલા એના એક મારી દો તો તમારે માટે થોડું ઇઝી થશે. પછી એમાં લવિંગ નાખવાના ઇઝી પડશે તમને, બરાબર? આવી રીતે તમે એચ કરેલો હોય એમાં તમે પછી પીક નાખ, તમે પહેલા ટૂથપીકથી એક એક અંદર એ નાખી દેજો, એટલે કાણા થોડું નાનું હોલ પડી જાય ને પછી એમાં તમારે આ એક એક લવિંગ નાખવાના ઇઝી પડશે. એટલે તમે જે કંઈ ડિઝાઇન બનાવવા માંગતા હોય એને પહેલા તમે ટૂથપીક ટૂથપીક વડે એક ડિઝાઇન બનાવી દેજો અને પછી એમાં તમે લવિંગ નાખજો તો તમારી ડિઝાઇન સારી થશે.
હવે કોઈને લવિંગ જોઈએ છે? ઓરેન્જ છે ના એવું પીસા.
હવે આ જો આ એચ તમને દૂરથી વંચાઈ શકે કે આ એચ છે, તો એ રીતે તમે જે બી કંઈ તમારા મગજમાં ડિઝાઇન હોય એને તમે પહેલા ટૂથકી ટૂથપીક વડે થોડું એક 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 પોઈન્ટ કરીને પછી અંદર સ્ટીક પછી અંદર નાખજો તો તમારી ડિઝાઇન થશે ને તમે જે પણ કંઈક નવું ક્રિએશન બનાવેલું હશે તે હિસાબે તમને એમાં ઇનામ અહીંયા આપવાના છે. તો બધા ટ્રાય કરજો અને આ તમે ઘરમાં પણ રાખી શકો તો એનાથી સરસમાં સરસ એ એક સુગંધ ઘરમાં આવ્યા કરતી હોય છે.
ચાલો હવે જોઈએ જીવન સંધ્યા મંડળમાં સિનિયર્સ બહેનોએ લવિંગ વડે ડેકોરેટ કરેલી ઓરેન્જીસ. કોઈકે સ્વસ્તિક, કોઈએ ફૂલ, ફેસ, દીવો, ઝાડ, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ અથવા લેસ વડે એક સરસ મજાના પોતાના ઓરેન્જને દેખાવ આપ્યો હતો. આ છે વિજેતાઓ પોતાની કૃતિ સાથે. Thank you.